બેંગલુરુના અતુલ સુભાષ બાદ ગુજરાતનો કિસ્સો સામે આવ્યો. સુરેશ પત્નીના ત્રાસથી ગળાફાંસો ખાધો, આપઘાત પહેલાના વિડીયોમાં કહ્યું, એણે મારું મોત કરાવ્યું, તેની એવી સ્થિતિ કરજો કે જિંદગીભર યાદ રાખે. બેંગલુરુના અતુલ સુભાષની જેમ બોટાદમાં સુરેશ નામક વ્યક્તિએ પત્નીના ત્રાસથી આત્મહત્યા કરી લીધી છે. સુરેશે પત્ની પર ત્રાસ આપવાનો આરોપ લગાવીને ગળાફાંસો ખાઈને આપઘાત કર્યો છે. યુવકે એવો વીડિયો બનાવીને પોતાની પત્ની પર ગંભીર આરોપ લગાવ્યો છે અને વિનંતી કરી છે કે એની એવી સ્થિતિ કરજો કે જિંદગીભર યાદ રાખે. મૃતકના પિતાએ દીકરાની પત્ની વિરુદ્ધ નોંધાવી ફરિયાદ નોંધાવતા પોલીસે મૃતકની પત્ની સામે આત્મહત્યા માટે ઉશ્કેરણીનો ગુનો નોંધી તપાસમાં હાથ ધરી છે. નોંધનીય છે કે બેંગલુરુમાં એન્જિનિયર અતુલ સુભાષને આપઘાત કેસ બાદ ગુજરાતના સુરેશના કેસ સામે આવ્યો છે. મારી પત્ની મારા મોત માટે જવાબદાર.
અને એવી સીધી કરજો, એવી સીધી કરજો કે જિંદગીભર યાદ રહે એને.
બોટાદના ગમરાડ ગામે પત્નીના ત્રાસથી પતિએ આત્મહત્યા કરી હોવાનો મામલો સામે આવ્યો છે. પત્નીના માનસિક ત્રાસથી પતિએ મજબૂર બની ગળાફાંસો ખાઈ આત્મહત્યા કરી લીધી છે. ત્યારે આપઘાત પહેલા યુવકે પોતાના મોત માટે જવાબદાર તેની પત્ની રહેશે તેવો વીડિયો પણ વાયરલ કર્યો છે, જેમાં તેને કહ્યું, એણે મારું મોત કરાવ્યું છે, એની એવી સ્થિતિ કરજો કે જિંદગીભર યાદ રાખે. બોટાદ પોલીસે તપાસમાં હાથ ધરી છે. બોટાદ ડીવાયએસપી નવીન આહિરે જણાવ્યું છે કે મૃતકના માતા પિતાના કહેવા મુજબ જયાબેન તેના સુરેશ સાથે વારંવાર ઝઘડો કરતા હતા અને ન કહેવાના શબ્દો કહીને અપમાનિત કરતા હતા. ત્યારે બે દીકરા અને બે દીકરીઓ સહિત ચાર સંતાનોને તરછોડી વારંવાર ચાલ્યા જતા હોવાથી સુરેશ સાથે મારપીટ કરવી અને ઝઘડા કરવાની ઘટનાથી કંટાળી જઈને આત્મહત્યા કરી લીધી છે. મૃતકે પણ વિડીયોમાં કહ્યું છે કે મને છેતર્યો છે, જેથી જિંદગીભર યાદ રાખે તેવો સમગ્ર દેજે તો વિડીયોમાં ઉલ્લેખ પણ કર્યો છે. ત્યારે સમગ્ર ઘટના અંગે તપાસના ચક્રો ગતિમાન કરી દેવામાં આવ્યા છે. સુરેશે માનસિક આઘાત લાગતા જીવન ટૂંકાવ્યો અને બોટાદના ઝમરાળા ગામે મજબૂર કરતા સુરેશને સાથળિયા પત્ની સાથે અવારનવાર ઝઘડો થતો હોય છે. તેને પત્ની જયાબેન વારંવાર સાસરે ચાલ્યા જતા હતા. થોડા દિવસ પહેલા પણ આવી ઘટના બનતા પામી છે અને ઝઘડો કરી જયાબેન તેમના પિયરે નવા ગામ ચાલ્યા ગયા હતા. ત્યારે સુરેશે સાથે ટેલિફોનમાં વાતચીત તેઓએ સાસરે પાછું આવવું નહીં તેવું કહીને પતિ સાથે ચાર બાળકોને તરછોડી દીધા હતા. આના કારણે સુરેશને માનસિક આઘાત લાગી તેઓએ વીડિયો વાયરલ કરી તેઓએ આત્મહત્યા કરી રહ્યા છે. તેના મોત માટે તેમની પત્ની જવાબદાર છે, તેમજ તેના પર કાર્યવાહી કરવામાં આવી છે તેવું કહ્યું છે અને તેમના પર કાર્યવાહી કરવામાં આવે તેવું કહી રહ્યા છે. તો હું તમારી સંવાદદાતા સ્નેહા શાહ અને તમે જોઈ રહ્યા છો SG news Gujarati.